હલો, તો
બોલો સરપંચ. યાર
હા તો આપડે લેબડે આવો ને.
એ આવું શું કામ હતું?
એટલે આ થોડું કોમ છે, તમે આવો પછી તમને કહું.
એ હારું હેડો.
હો, હાલ જ આવજો પા.
એ હાલ જ આવું.
હા રોહિતભાઈ, અમા અમા જલ્દી.
આયો
હા ભૂલા, હેડો જલ્દી.
આવો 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 સરપંચ.
હા, એ પછી રામ રામ કરજો.
જમ
પેલા છોકરાને છોડાવવા જવું છે મારે.
શું થયું તમારા છોકરા?
અલા કોઈ કિડનેપ કરી ગયું કાલનું.
ચાનું તો હેડો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ બરિયાદ લખાઈએ.
કાલનું પોલીસ સ્ટેશન નહીં જવાનું.
જમ એ પોલીસ વગર તો ના હાલે.
ના, તો તો મારા આપણે મહી નાખીએ ને. પોલીસ સ્ટેશનમાં જવાનું કીધું ને કે મહી નાખ્યું.
આ તો કોકને લેતા જઈએ અંગત.
તને લે જતા જાવ.
આ હુંજી બુંજી લેતા જઈએ અંગત.
લગડો
લાડો.
હેડા ગયા જલ્દી.
હા, આસ્તે આસ્તે જઈએ.
લે રોહિત, પૈસા નહીં જોઈ
હા, પૈસા નહીં જોતા ચાલશે. આપણે પેલા જોઈએ છીએ કેટલા મોણા જોઈએ.
કેમ એવું? પેલા ભાઈ આબાન કહેતો એટલે ફોન કરો.
એ ઊંચી આવે તો તો જોઈએ આપણે.
એવું બે ખાના બાજુ થાય.
ઊંચી લઈને જઈએ. શું કેવું?
એ વાત સાચી આમ તો. હું ફોન કરું, કેટલા રહ્યો?
ઊંચી ફોન કરો.
હલો, એટલે કેટલા રહ્યો?
હલો, એટલે બાપરે હો
હા, હવે આપણો હવે હોટલે આવજે બાર રોડ ઉપર.
ચોકણ
બાર રોડ ઉપર હોટલ નહીં ને, જલ્દી આવજો ફટાફટ.
સારું આવું હેડો. અરે હાલ જ આવો, એસી એસી આવું.
હા હા.
સારું.
હા હા
અરે આ બાર કઈ કુકુમ આવે રે.
સરપંચ શું કામ હતું?
અરે આ મારા છોકરાને કિડનેપ કરી ગયા.
ચોકણ
હવે ખબર નહીં હવે શું તળાવ હોય ને એ ઠેકાણું આલ્યું હોય.
હા, ચાલો જઈએ.
લે ને ભાઈ,
બરો
ગાંઠિયા બતિયા લેવું નહીં?
ચાલ.
આ ધોકો હોય કાફી આવે.
લે ચાલશે
ગાંઠિયા
આ છોકરો છે કેટલા મારે હેડો.
ચાલશે ચાલશે.
તમારું આસ્તે આસ્તે હેડો.
અરે એ વાત સાચી યાર, મોટું હેડો કે યાર.
તારી આ તો છોકરો કોણ ફાલતુ હોય. આ છોકરાને મમાઈ નાખશે પેલો ગુંડો.
ના મારે
ના મારે એના પૈસા જોવે હી.
ના તો મારે પૈસા પેલા નહીં હાલવાના એક રૂપિયો.
ના નહીં.
હા, એ વાત સાચી આમ તો.
હોવે આ ગામમાં હું માથા ભાતો ખબર નહીં પાવ.
એવું?
હોવે તો ભાઈ
હા હા.
ભાઈ, આ તો આપણે ઓફિસે લઈ જઈએ ને,
ઓફિસ ગુદામમાં ખાઈ દઈએ.
ગોડાઉનમાં જ ઘાલ દઈએ, બરાબર?
પૈસા આવે ને સરપંચ તો છોડવાનો છોડવો નહીં.
હા હા, છોડવો નહીં, બરાબર?
બરોબર.
હવે કોણ કરો ને, તમે એને પકડો ઉપર હડો,
ચાલ બરો.
બરાબર? ના આવો ફોન બરાબર, ગાડી સાઈડ પાર્કિંગ કરીને આવો. પકડો બધું.
પકડો.
વજન કેટલો?
સરપંચ આખા ગામનું મફતનું ખાઈ ખાઈ મારો બેટા મારા છોકરાને ખબર ને એ ખાઈ વજન વાળો થઈ ગયો.
પૈસા આજે કઈ નાખતો.
હાલશે તો જા, આખા ગામનું ખાઈ નહીં હાલે.
હવે બરાબર, હું પેલો આપણો શટર ખોલી દઉં.
ખબર આ તો વજન વાળો છે.
બરાબર,
હું ખાઈ ખાઈને વજન વાળો થઈ ગયો. નાખો ગુડાઉનમાં.
વજન કેટલો છે? નાખો, નાખો, નાખો.
હવે પડી રહ્યો.
હાલો, ફોન કર્યો સરપંચ ને?
સરપંચને ફોન આપણે કરીએ
પેલા સરપંચ ફોન કર્યો કે?
તો મારો હાલત કરું.
ઓહો,
હલો,
બોલો,
અરે તમારા છોકરા છોડાવવાનું નહીં ને?
તમે કોણ બોલો?
અલે આ ડાકુ બોલું.
લે તારી, આ તો ડાકુ બોલી.
તારી ગુંડો કોઈ ડાકુ કોઈ હું જ છું.
મારો છોકરો કયો?
તારા છોકરો શું ગમે તે પૈસા આલી જા, છોકરા લઈ જા.
કઈ જગ્યાએ આવવાનું?
હું એડ્રેસ આલું હમણાં ફોન કરી.
કેટલા પૈસા લાવવાના? એ
પૈસા ત્રણ લાખ રૂપિયા.
આટલા બધા હોતા હશે યાર?
તારા છોકરો ત્રણ લાખ થી મૂઘો ને
કોઈક ડિસ્કાઉન્ટ તો આપો યાર.
દસ ટકા મળશે. ચલો
આપણે ડિસ્કાઉન્ટ ના હોય આમાં ગુંડાગર્દીમાં ડિસ્કાઉન્ટ હોય? આવે કોઈ સ્કીમ ચાલુ છે
ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ કોઈ નહીં, ત્રણ લાખ રૂપિયા થાય. વધારે વાત કરે ચાર થઈ જાય.
હારો હારો હારો.
હા હા, તો આવી જોડો.
એમ?
હું એડ્રેસ આલું તમારો હોભળો.
હા
રોડે રોડે આવજો, આગળ જાતે નેળ્યું આવશે, મોમાજી મંદિર આવશે.
હા,
એકણ આપણું બુડાવું ના.
એવું?
હા, આપણો અડ્ડો એકણ એકણ પકડી રાખ્યો એને.
અરે હું કહેતો તો રોકડા તમારા ભાઈ પડ્યા નહીં, ચેક આલુ ચાલશે?
હમ ચિયાક નહીં યાર, ફોન પે હે પણ મારું બંધ થઈ ગયું. અમે ગુંડા ફોન પે નહીં રાખતા.
એવું?
હા, રોકડા
રોકડા રોકડા.
રોકડે રોકડા, રૂપિયો રૂપિયો ચાલશે?
રોકડે રોકડા. યાર એટલે બધા ઉપાડવાની જગ્યા નહીં, તું બેંકમાં જમા કરે ત્રણ લાખ રૂપિયા લઈ જાય હાલ.
હા રેડો.
હા આવો સરપંચ, આવો આવો.
આવા ને બસ, તો હું આપણે ગ્રાઉન્ડ મારીને આવું, બરાબર? હા,
હા, આપણે જઈએ બહાર. શું બફાતું?
કરો કે લ્યા, તમારો છોકરો કીધા મારો છે યાર.
પેલાનો ફોન આવ્યો તો તે ત્રણ લાખ રૂપિયા માંગતા હતા.
તે હા, તે તમે કીધું
હું કીધું હું આવીને આલું.
એક રૂપિયો હાલવો નહીં.
એ વાત સાચી. કેટલા જણા હી પેલા જોઈએ.
હું તો કહું
આ ઢેગડું બેડું લઈ લઉં પેલા.
તે જાયરું લઈ રે.
ચેડું લે લે, ચેડું લે લે.
ચાપોટવા ચાલે.
આ તો મારીએ બરોબર ના હાથમાં આવી જાય બરોબર.
પેલા એને પકડીએ અને પછી
આગળથી લઈ લઉં.
હા
આ તો નહીં બરોબર.
એનો જે મેન કુંડો રહ્યો ને એને પકડીએ.
હા હા પેલા વાયન મારી અને પૂછીએ તને તને હોપારી આલી હતી, પછી એના મેન ગુંડા ફાઈન જઈએ હો.
હા બરોબર. પેલા હોપાને પૂછીએ, પછી આગળ મસાલો એનો ખાઈ જઈએ.
હા
મસાલો ખાવા જવાનું.
લા લે,
છોકરા થોડા જવાનું હો.
આ મસાલાની વાત ના કરી.
સરપંચ કોઈ બારો યાર, ફોન આવ્યો પેલા ભાઈનો?
હા, ચમ આપણે વળી તો ગયા ને એડિયામ.
ફોન તો તમે કીધું ખબર કે હું ફોન કરો, ફોન તો આવ્યો નહીં હજી.
ઉભા, હું ફોન કરું હે.
તમારે ના કરવાનો હોય તો અહીંયા પૈસા જો હીરા કરી આપણો ફોન કરવાનો હોય તો પૈસા
એવું?
તમે એડ્રેસ આલી દીધું?
અલ્યા અહીંયા પેલા નેડિયામ વળવાનું કીધું તું.
મેં એમ કીધું, પણ તમારે એમ કીધું કે અમે આ જગ્યાએ. હા હા,
એમ નહીં કહેતો, પણ છોકરો આપણો આપણો ફોન કરવો પડશે કે?
પૈસા એમ જોવી આપણે નહીં જોતા, એટલે એમ ઘરે જ આપણે ઘરે છોકરો ભલો તમારે પૈસા તો એમ જોવી ને, એમ કહું.
અરે છોકરો મારો છે. કોને કોક સમજાય કે યાર?
તમે બેહો યાર, ફોન આવશે બેહો, પાણી પર બેહો.
એ ના બે કોઈની પાડી.
આ તો હોય બેહો તારે બેઠા
અંદર પડવા
નહીં પડે અંદર. ફોન આવે એટલે પછી જઈએ. હાલ ના ના મારી નાખશે એવું તો ભાઈ તાર.
સરપંચ આ તો ગોતવા આયા કે બેહવા આયા? સંડાસ જવા બેઠા એવા બેહાડ્યા, કોક જુઓ તોય ખરાબ લાગશે.
શું લાગે યાર? શું કરવાનું? આ હોય ને બે હાથ જવાનું.
અરે પણ ફોન તો આપો ફરી જવાની યાર. આ રીતે હું જઈ શું કરશો? એ ખાલી મચ્છર મારશો?
ચોકન જવાનું. ફોન આવે પછી જઈએ ને.
હા તો ફોન તો આપા દો.
હા તો બે રહો બે રહો.
હા બે રો એક
નાસ્તો મંગાવું?
ના
આ સરપંચ તો બે લમણે હાથ મિલીને બેહી ગયા. લો.
સરપંચ, હા સરપંચ અહીંયા છોકરા હોય રાખતા નહીં, આપણે છોકરા હોય રાખતા.
નાસ્તો મંગાવ કે તમે?
અલ્યા પેલો સરપંચ તમારે આવ્યો ચોરી
એટલે આ સરપંચ તો આવતા આવશે, પણ આપણો પેલો આવી ગયો ને સરકાર,
તો આપણે બેના ઢૂઢા કાઢી નાખશે. બોલો
આપણા બેના જુદા કરી નાખીએ પાવ.
હા, એને તો બાજે તો પાંચ લાખ રૂપિયા,
આપણે હથિયાર તૈયાર જ છે, ચિંતા ના કર. કોચમાં આજે તો હારું આપણે ત્રણમાં પટાઈ
પણ એ આપણો તને મને મારી મારીને આપણે બેનો ઘોણ કરી નાખશે.
એટલે જોઈએ આજના આવાજ પેલા એ તો હું પોકાવે સરકારના સરકાર બની ગઈ આપણે.
બે લાખ ઓછા કર્યા આપણે.
તાર બે લાખ ઓછા કરાય તો આપણે મળશે ખરા ને દોઢ દોઢ લાખ રૂપિયા.
એક કામ કર, સરપંચને ફોન તો કર.
એટલે હા, સરપંચને ફોન કરવો પડશે. હવે સરપંચને ફોન કરો હું હાલ.
હા હા, જલ્દી કરો, કેટલી વાર પછી કરો.
હા, સરપંચને ફોન કરું. હલો સરપંચ બોલો.
હ ઓ ઓ અલા છોડાવવાનો યાર.
સરપંચ, તારા છોકરાને છોડાવવાનો કે નહીં? તો પછી આવી જાય ને ત્રણ લાખ લઈને
અમે તો વાટ જોઈને બેહી રહ્યા યાર.
તો એડ્રેસ આલી દઉં ને.
એ સરપંચિયા, એ તને એડ્રેસ આલ્યું, એડ્રેસ ઉપર આવી જા, નકર તારા છોકરાને ઝેણા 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 કટકા કરી તળે નાખી દે.
હા, એ ના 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 ના, હું આવી ગયેલો જ છું.
ઓ બા, માસલે ખાઈ જાય ઓતળામાં.
હા હા, હું એકડ જ બેઠો હું.
હા, જલ્દી ઉઠ, જલ્દી ઉઠ.
હા તો જલ્દી ઉઠી. હે
હા, કઈ જગ્યાએ આવું?
એટલે આ પેલું મંદિર હતું ને ચેડે ઓરડી આવી ગયા,
આ મંદિર તો મંદિર જ બેઠા અમે તો
એ આપણી ઓફિસે ગુડાઉન
હા
ચોકન પાછળ.
પાછળ.
હા રેડો. હા
ચલો ચલો.
એટલે ફોન આવી ના આવ્યો?
હા, એનો જ ફોન આવ્યો.
હા બોલો, શું કીધું એને?
આ મંદિર ને મંદિરના ચેડે જવાનું કીધું હોય એ ગોડાઉન એકણ.
હા
હા
સારું સારું. રોહિતભાઈ પેલા ફોન આવી ગયો, ત્યારે
હા હા તો
લડો એકણ.
જવાનું હોય તે હું
હેડો.
હાલો એ કરજો આપણે.
લ હા હેડો.
હા
સરદાર, આપણે પેલા લાલા ના પરવીન ના હવાલો તો એનું થયું
હા, એ હવાલો એ હવાલો હવે આપણે જવાનું એમના ફાઇનલ જ જવું હ.
એવું?
હા, કેમ કે વાયકણ આપણે જગ્યા બદલી નાખી બરોબર, એટલે હવે મારા એન ફાઇનલ આપણે બે જણા જઈએ.
હા હા, આ આપડે પેલી ઓયડી જશે ફાઈનલ.
એ ચોકન મળશે હાલ ઓઈડીએ ફાઇનલ. લો હાલો એમના ફાઇન જવું. એટલે આપણે આ જઈએ જઈને પૂછવું હ પેલા છોકરાને ઉપર લાયક નહીં ઉપર લાયક.
હા
કઈ ઓઈડી? હા
અરે અરે બે માણસો.
લે સરદાર આપો.
લાલો,
હું ભાઈ
તમે અમારાથી છુપાઈને ફરો.
સરદાર, અમારે કોઈ પૈસા મળતા નતા, અમે બે થોડી વધારે પૈસા લાલચમાં લઈ લઈએ હોય
હા ના, પણ મેં તમને ભાગ આલવાન કર્યું તું, તમે ચમ માથી છુપાઈને હારી બધું કર્યું?
તો સરકાર તમે એકલા એકલા પૈસા ખાજો,
પ્રવીણજી, તમે મારા અંગાત બહુ મોટો ડગો રમ્યો હ.
અમારે કોમ કરવું નહીં સરકાર તમારા
તો
જો સરકાર એક સાચી વાત કહું,
છોકરાના હવાલો મેં તમને હલાયો હતો તો પછી મારો મારો અંદર ભાગ ચમ કાઢી નાખો?
મારી વાત સાંભળો. છેલ્લા પાંચ વર્ષ તમે હજુ તમે પગાર નહીં આલ્યો, બરાબર?
હમ
અમાર બેન દેવાનો દાટ થઈ ગયો, તો આ બેન વિચાર કે ના હારો
રાત થઈ ગયો.
પણ એ તો હું માગો ઉપાડ તો તમે ઉપાડ માગ્યો હોત તો હું હાલ દોત.
જો આલી ઊંધા પડી જાય તો ઉપર માગત આલો છે તમે. હા,
લાલસિંહ, આ કોક દિવસ ભારે પડી જા,
હો પડતું હો પડતું.
સારું સારું, જોઈ જોઈ લે જોઈ લે જો.
જોઈ લેજો તાણા.
હા જો જો,
લે સારું પડી જા કોક દાડો.
હવે જલ્દી જલ્દી, હવે તમારા છોકરા મારી નાખશે.
એ આ બાવડા પેલો બાવડા
તમે પાડો કે પાણી વાળા જાય શું?
પાણી વાળા ને લે મારવા થાય પેલા.
હાલો તાર
આ જો કે સી માર ઢેસન જેવડા અને મારા ગુંડા બન્યા રે.
આજ બી હતો ને.
હા બે જતા.
હા આ નાકું રોડું પણ છોકરો જોયો કે નહીં જોતો?
શું આગળ બોલે? હા હા છોકરો જુઓ ને, છોકરો લા પેલા.
છોકરો લેવાનો જ ને. પેલા પૈસા બતાવો,
હા પૈસા લે પેલા, છોકરો લા છોકરો.
પેલા પૈસા લાવો પછી છોકરો.
અમે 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 આલુ.
પેલા છોકરો બતાય, પેલા છોકરો
બરાબર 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 બરાબર.
છોકરાને જીવતો ભાડવો હોય તો પૈસા લાવો, પૈસા લાવો, પેલા પૈસા લાવો, પૈસા લાવો.
હા છોકરા જુઓ, છોકરો લાવો પેલા, છોકરો લાવો પૈસા પછી પેલા.
એ સરપંચ, જો વધારે ટણી કરે ને તો કાપીને પેલા તળાવમાં નાખી દે છોકરા તારા. પૈસા પેલા લે પૈસા.
હા અમા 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 છોકરો
છોકરો પૈસા લાવો, પૈસા લાવો.
શું લેવું હે?
પૈસા પૈસા વાળી એ
છોકરો કાંઈ છોકરો લે.
છોકરો તમારો, છોકરો
સરપંચ
એ પકડ.
તમારે આલું, પૈસા લાવો.
ગોપાલ, એ સરપંચ તારા તારી હદમાં રે, બહુ થાપો નહીં મારવાની.
શું શું મારી વાત?
મારી વાત ખબર પેલા
એ
આ મંદિરમાં પૂજા નહીં આવ્યો. સરપંચ ને સમજે છે.
હે તારા છોકરો જોવા નહીં જોતો
છોકરો જુઓ કે નહીં જોતો?
શું જુઓ?
મારી એ એ લાય લાલભાઈ પેલા ફોન કર.
તો પેલા પૈસા બતાવો.
પકડ.
છોકરો લાય પેલા, છોકરો
ફોન કરું
ઉભા રહો, પોલીસ
લાય
લઈ જા, લઈ જા એને ઉપાડી.
વાળા બોલાવ. ઉભા રહો, ઉભા રહો.
પેલા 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 પૈસા લઈ જા ઉપાડી ના.
પેલા પૈસા લાવો.
માર માર
બસ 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 બસ.
અરે અરે માર માર.
વાંધો વાંધો
ઓ પાવડો લે, પાવડો લે. એક તો આવી ગયો.
જો કે
છોકરો બતાવે.
મરી ગયો. પૈસા બાબા છોડો છોકરો છોકરો આલુ એ છોડો મને.
એ ભાઈ, એ ઉભો રહો, ઉભો થા, ઉભો થા. છોકરો તો મારા બધાય
બતાડો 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 બતાડો
તો એ ઉભો રે,
છોકરો તો જો તારો
બતાડો.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો
પણ હું નહીં હું નહીં જતો.
તારો સાથી તો તારો સાથીદાર જો સાથીદાર.
રોહિત ઉભો રે, રોહિત ઉભો રે.
હું હું સાથીદાર જો પણ હું તમને બતાડું છું પણ
પેલા છોકરો બતાય.
પેલો નાઈ ગયો એને બોલાય પેલા.
મને છોડો બતાડો, હું બતાડું
છોકરો તો એમ કે હા લે,
એટલે પેલા બરકા ફોન કર, બરકા ફોન કરતું
પણ વટકો હું પડી સાચી નહીં.
કેમ તો આમ તો ફોન કરતા હતા.
પેલા છોકરો જો,
એ એ આનામાં હતો હું બતાડું છોકરો તમે છોડો,
એ પેલા છોકરો બતાય,
બરાબર.
હું તમારી ગાય થઈ જાઉં છોડો.
છોકરો બતાય પેલા છોકરો જો.
આપણે
ગાયની તને તો બકરી બળદ હે. આમ મારો ફગે છે, અહીં તો ફગે છે.
તો જાય જવો.
ખોલ
હા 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 હજી ખોલ, આ ખોલો આ ખોલો.
ખોલ આની, ખોલ ખોલ
ખોલ, અમે કોના ખોલીએ?
કોણ ખોલે? હું ખોલું?
ખોલ ખોલ ખોલ.
દોડીને આવજો.
આવે સરપંચ આવો છોકરો, આવે સરપંચ આવો છોકરો.
અરે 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 અરે
તમે છોકરા કાઢો, હું પકડું.
આ આ તો બકરી આવે સરપંચ.
એ એ એ ઉભો રહે.
આજે
આ તો ચેવો પડ્યો દુખી. હે હે જલ્દી ઘેર.
હા,
લે ઉભો રહે.
તમે મમ પાઈ દીધું, ખબર જ નહીં.
હું પાઈ દીધું?
કોક પાઈ દીધું, યાદ જ નહીં.
એ હું પાઈ દે? પણ હું પાઈ દે?
સાહેબ કશું પાઈ નહીં, ખાલી ચા પાઈ દી થોડી.
રોજ પકડો ને,
ચા ના પાડે હાથ સડે છે બાબા છોકરા.
પણ મને શું ખબર સાહેબ એના હા હા ખબર
રોજ આમ પકડ પકડો પકડજો સરપંચ નાઈ ના જાય.
હા,
છે પૈસા મને છોડો, મને જવા.
થોડી.
ના ના.
પકડ.
આ જીજે ચોવી.